વાઉ તાલુકાના મીઠાવી ચારણ ગામમાં મનરેગા યોજનામાં ગેરરીતિનો આક્ષેપ મીઠાવી ચારણ ગામે મનરેગા કામમાં કામ કર્યું ન હોવા છતાં તેમના નામે પૈસા ઉપડ્યા હોવાનું જણાવી એક યુવકે તપાસની માંગ કરી હતી જોકે આ મામલાને લઈ ગ્રામ વિકાસ એજન્સી દ્વારા પ્રાથમિક તપાસ કરતાં કોઈ ગેરરીતિ સામે આવી નથી અને અહેવાલ કક્ષાએ મોકલવામાં આવ્યો છે તે આક્ષેપ થયા છે તે પાયા વિહોણા હોવાનું અધિકારીએ કહ્યું હતું જોકે આ આક્ષેપો ચૂંટણીની જૂની અદાવતને લે કરવામાં આવ્યા હોવાનું સરપંચ પતિએ નિવેદન આપ્યું હતું વાઉના મીઠા વિચારણમાં મનરેગા યોજનામાં કામ કર્યું ન હોવા છતાં જોબ કાર્ડ બનાવી પૈસા ઉપાડ્યા હોવાના મીઠા વિચારણ ગામના સુરેશભાઈ વાલડિયાએ આક્ષેપ કરી જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીમાં તપાસની માંગ કરી હતી ત્યારે મનરેગા યોજનામાં ગેરરીતિના આક્ષેપોને લઈ ગ્રામ વિકાસ એજન્સીના અધિકારીઓ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી જેમાં પ્રાથમિક તપાસમાં ફરિયાદીના કહેવા મુજબ બેંકમાંથી પંદર એપ્રિલ બે હજાર પચ્ચીસના રોજ થરાદ બેન્કમાંથી નાણાં ઉપાડ્યા છે પરંતુ ફેબ્રુઆરીથી આજ દિન સુધીનું ફરિયાદીના ખાતાનું સ્ટેટમેન્ટ છે તેમાં તેનો કોઈ ઉલ્લેખ નથી આ મામલે ઉચ્ચ કક્ષાએ રિપોર્ટ મોકલ્યો છે હાલ આ આક્ષેપ વિહોણા છે જોકે આ મામલે મીઠાવીચારણ ગામના સરપંચ પતિ પૃથ્વીદાન ગઢવીએ કહ્યું કે આધાર બેઝ થી ફિંગરપ્રિન્ટથી હવે નાણાંની ચૂકવણી થાય છે જેથી ખોટા જોબ કાર્ડ કે કોઈ મૃતકના નામે પૈસા લેવાનો કોઈ પ્રશ્ન જુબો થતો નથી મારા પત્ની અગાઉ સરપંચ રહી ચૂક્યા છે અને આ વખતે પણ ચૂંટણી લડ્યા હતા જેની અદાવત રાખી ખોટા આક્ષેપ કરવામાં આવ્યા છે આ મામલાની અધિકારીઓ દ્વારા તપાસ પણ કરવામાં આવી છે જે ગેરરીતિના આક્ષેપ કરવામાં આવ્યા છે તે ચૂંટણી અદાવતને લઈ કરવામાં આવ્યા છે બ્યુરો ચીફ હરગોવંત ચૌહાણ ગુજરાત ક્રાઇમ ન્યૂઝ બનાસકાંઠા ઓપીડી ઘટી રોઠા વિચાર બે હજાર સત્તરમાં મારે પત્ની દયિત ગ્રુપ ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકે ચૂંટાઈને આવ્યા હતા ફેરે એમની એકવીસ બાવીસમાં ટ્રમ પૂરી થઈ ત્યારે બે હજાર પચીસમાં મેં ઉમેદવારી નોંધાવી હતી અમે છ ઉમેદવાર હતા એમાં પાંચ ઉમેદવારો હારી ગયા હતા પટેલની જીત થઈ હતી જે તે અત્યારે મનરે ગામમાં પંચાયતના કામમાં જે તે લોકો અમુક અરજીઓ કરે એ માત્ર ચોથના ખાવા દાવા છે બાકી કોઈ નથી ખોટા આક્ષેપો છે